જય માતાજી, મહાદેવ હર. મિત્રો મિત્રો આજે વ્લોગનો આપણો છઠ્ઠો દિવસ છે અને છઠ્ઠા દિવસમાં આજે આપણે ઉઠી ગયા છે, ચા નાસ્તો કરી લીધા છે, ભગવાન માતાજીની અગરબત્તી કરી અને હવે આપણે જવાનું છે દુકાન બાજુ. તો હાલો મિત્રો, હવે આપણે આપણે જઈ દુકાન બાજુ. હજી મને વિડીયોમાં એટલું બધું બોલતા નથી આવડતું, કારણ કે હજી નવું નવું ચાલુ કર્યું છે એટલા માટે હરવે હરવે શીખી જઈશું આપણે વિડીયોમાં બોલતા. હજી તો માએ કહી લઈશું એટલે શું છે, ચોખ્ખો અવાજ આવે બધો. હજી તો શું આ રોડે ઊભા હોય ને એટલે વીડિયો બનાવતા હોય એટલે ઘણો બધો અવાજ આવે છે. આપણને એમ થાય કે ઓહો હો, આ બધા વાહન નીકળતા હોય એનો ઘણો બધો અવાજ આવે છે. પણ એક માયક લઈ લઈશું ને પછી વાંધો નહીં આવે, પછી હું સ્મૂધ અવાજ આવશે એકદમ. હાલો, ગોલુડો રોયો કદાચ, ઘડીક વીડિયો બંધ કર્યો. હાલો, હવે દુકાને જઈને જ મળી બધા. બસ સ્ટેન્ડે પૂગી ગયા હતા, બસ સ્ટેન્ડે પૂગ્યા અને આપણે ઊભા રહ્યા ઘડીક ચા પીવા. ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. વરસાદ ચાલુ થયો એટલે મેં કીધું હવે છે ને ઘડીક વાર આપણે ચા પી લઈ અને મેં કીધું વરસાદ રહી જાય પછી આપણે આપણી દુકાન બાજુ જાય, આપણા ગેરેજે જાય. ગેરેજ તો જો કે ખોલી નાખ્યું છે, પછી આપણે ચા પીવા આવ્યા હતા. તો મિત્રો જો વરસાદ આવે, બધું આ રોડ બોડ આ બધું આ લીલું થઈ ગયું છે, તો કે માપે માપે આવે છે. આમ બધું હજી કાળું બધું છે, લગભગ મને એવું લાગે છે કે આ વરસાદ આજની તારીખમાં આવવાનો છે, ફૂલ આવશે આવશે એટલે. તો હાલો મિત્રો, હવે છે ને જલ્દીથી આપણે આપણી દુકાને વયા જાય ગેરેજે. જો કે અહીંયા થોડુંક કામ પડ્યું છે, એ કામ આપણે કરવા માંડી. હમણાં એકાદો ભાઈબંધ આવે તો એને કહીશું કે ભાઈ મોબાઈલ પકડ, હું કામ કરું અને તું વીડિયો બનાવ મારો એ રીતે. તો હાલો હવે આપણે જાય આપણી દુકાન બાજુ. દુકાને નવરો બેઠો હતો તો મને એમ થયું લાઈને હું ઘડીક વાડી બાજુ આંટો મારું, તો હું નીકળી ગયો વાડી બાજુ આંટો મારવા. તો મિત્રો આ છે આપણે વાડીનો રસ્તો અને વાડીએ જઈને હવે આપણે વીડિયો બનાવવાનું ચાલુ કરી. તો મિત્રો અત્યારે આપણે મારી વાડી પાસે આવી ગયા છે અને આગળ હાલે એવું નથી એટલે હોન્ડા અહીંયા મૂકી દીધું છે. હવે આપણે અહીંથી હાલીને જવું જોઈશે. હું તમને દેખાડી દઉં. જો કે આગળ બધું અત્યારે વરસાદના હિસાબે બધું લીલું છે, કારણ કે હોન્ડા ફસાઈ જાય તો પછી કાઢવું વહમું પડી જાય, એટલે આપણે હાલીને જવું જોઈશે. એટલો બધો ગારો નથી કે આપણે હાલી જઈને પગ ખૂંચી જાય એવું નથી, પણ થોડું થોડું લીલું છે. તમને હું દેખાડું આગળ. મિત્રો જો આ બધી આપણી વાડી અહીંયા નથી, આપણી વાડી હું આ છે, આ થાંભલાથી ઓલ બાજુ છે. તો આપણે અહીંયા જવાનું છે. એમાં જોઈએ આપણે જો કે વાડી નથી વાવતા, બીજાને દઈ દીધી છે વાડી વાવવા, વાવ્યા રાખે, આપણે કાંઈ લેતાય નથી એમની પાસે પૈસા. અમે લગભગ કોઈ દિવસ વાડી છે ને વાવી જ નથી. મારા દાદા હતા ત્યારે વાડી વાવતા હતા, ત્યારે બધું એમાં ઘઉં છે, કપાસ છે, બાજરો છે, એવું બધું વાવતા હતા. હવે કોઈ વાવતું નથી, કારણ કે અમે ગેરેજનું બધા કરી છે એટલે અમે કોઈ કાંઈ વાવતા નથી.
હવે આ બીજાને દઈ દીધી છે. હવે હાલો વાડી અંદર જ જઈને જોઈ હું વાયું છે હું નથી વાયું. કહેતા હતા વાવવાનું, પણ હજી ખબર નથી હું વાયું છે હું નથી વાયું એમ. અંદર જઈ પછી ખબર પડે. હજી પહેલાં મારામાં સીંડું ગોતવું જોઈશે, ક્યાં સીંડું છે કે ક્યાં નથી એમ. તો આપણે વાડીએ પહોંચી ગયા છે. એમ ફરતી બાજુ બધી ફેન્સિંગ મારી છે, પણ ત્યાં જે ભાઈ વાડી વાવે છે એમને જ ફરતી બાજુ બધી ફેન્સિંગ મારેલી હતી. પહેલાં ફેન્સિંગ અહીંથી મારેલી હતી, આ લાઈન રહીને જો આ થાંભલી દેખાય ને ત્યાંથી ફેન્સિંગ આવી રીતે આમાં મારેલી હતી. કારણ કે બે પટ્ટા અલગ અલગ છે આ એરિયા ને, એ બે પટ્ટા અલગ છે. આ અમારું છે અને આ બીજા ભાઈનું છે. એટલે આ જેનું છે ને એ જ ભાઈ આમાં વાવે છે. એટલે અહીંયા જે ફેન્સિંગ મારેલી હતી ને એને આમ ફરતી આમ લઈ લીધી છે. આમાં વાડીમાં હજી કાંઈ વાવેલું નથી, કારણ કે હું અંદર આવ્યો એટલે હરવે હરવે આવ્યો, કારણ કે પગ અંદર ગરી જતા હતા. એટલું બધું લીલું છે. એટલે જો કે ટ્રેક્ટર તો આમાં આવે જ નહીં, ટ્રેક્ટર આવે એટલે ટ્રેક્ટર ગરી જ જાય, જેસીબીથી કાઢવું પડે ને કાં બીજું ટ્રેક્ટર બોલાવવું પડે કાઢવા હાટું. એટલે લગભગ કાંઈ આમાં વાયેલું નથી લાગતું, નકરું ખડ જ ઊભું છે. નકર આમાં જાહેર વાવવાનું કહેતા હતા કે જાહેર વાવવી છે એમ. લગભગ આ ચોમાસામાં નહીં વવાય, કારણ કે વરસાદ ચાલુ જ રહે છે. છ સાત દિવસની ખરાઈડ આપી હતી પણ સુકાણું નહીં. વળી આજથી થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, સાંટા સાંટા ચાલુ થઈ ગયો છે. એટલે હવે લગભગ પાછી ખરાઈડ આવશે નહીં. એટલે હવે આમાં કાંઈ વાવશે નહીં. મને લાગે છે કે હવે જીરાની જ સિઝન આમાં લેશે, હવે જીરું જ વાવશે આમાં, પછી જ લગભગ આ બધું કમ્પ્લીટ કરશે. ત્યાં સુધી તો હમણાં પડ્યું જ રહેશે, હાવ ખેતર જેમ જ પડ્યું રહેશે, વાડી ન થાય, આ ખેતર કહેવાય અત્યારે. તો આ છે મિત્રો આપણી વાડી. તમે જો આ બધી બાજુ પાંચ વીઘા છે, બહુ જાજી નથી આપણી પાસે. પંદર વીઘા હતી, એમાંથી મારા પપ્પાને ને બધાને ત્રણ પાંચ પાંચ વીઘા ભાગ આવી છે. એમાં અમે બે ભાઈ છે, એમાં પાછી હવે અઢી અઢી વીઘા આવશે. એટલે વાયા કાંઈ ન થાય, આમાં મકાન બને એટલું થાય, કારણ કે ગામ ઉहाँ સુધી અડી ગયું છે. એટલે અહીંયા લગભગ છે ને વીસ વીસ પચીસ વર્ષ પછી લગભગ અહીંયા છે ને આ વાડીને બદલે છે ને મકાન બની જાય છે અમારા, અમને એવું લાગે છે, કારણ કે ગામ ફરતી બાજુ અડી ગયું છે. એટલે અહીંયા હવે ટૂંક સમયમાં જ છે ને પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ, વધીને પાંત્રીસ વર્ષ જેવું થાય છે, પછી અહીંયા ગામ થઈ જાય છે આ જે વાડી રહીને એમાં હોત. કારણ કે માણસની વસ્તી તો વધતી જાય, પછી બે છોકરા હોય ત્રણ થાય ને ત્રણમાંથી બે થાય ને એવી રીતે પછી નોખી નોખી જગ્યાએ મકાન બનાવવા પડે ને. એટલે લગભગ અહીંયા પાંત્રીસ વર્ષની, પચીસથી પાંત્રીસ વર્ષની અંદર જ અહીંયા લગભગ મને એવું લાગે છે કે મકાન બની જશે અમારા. કારણ કે મારા પપ્પાને પાંચ વીઘા ભાગ આવી હતી, એમાંથી અમે બે ભાઈ છે, એટલે બે ને અઢી અઢી વીઘા આવે. હવે મારે એક દીકરો છે બે વર્ષનો, હવે મારા ભાઈને કે મારે હવે બેને બબે બબે દીકરા હોય એટલે એને શું ભાગ આવે, મકાન થાય એટલી જ આવે, બાકી કાંઈ એમાં અંદર અનાજ કે એવું કાંઈ ઉગાડી ન શકે, કાંઈ વાવી ન શકે.
તો હાલો હવે આપણે જાય હવે આપણી દુકાન બાજુ, કાં જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જમી લઈશું, કાં દુકાને જઈશું કાં જમવા જઈશું, ઘરે જઈશું, બેમાંથી એક ઠેકાણે જઈશું. આ જો હું હાલ્યો જાઉં છું વાડીની અંદર, હાવ આસ્તે આસ્તે હાલ્યો જાઉં છું, કારણ કે અંદર પગ ગરી જવાની બીક લાગે. અત્યારે બપોરના ત્રણ વાગી ગયા છે અને આપણે જમીને આવતા રહ્યા છે. જમીન આવીને હવે દુકાને બેહવાનું છે, થોડીક વાર બેસશું, હમણાં ગ્રાહક ચાલુ થાય એટલે આપણે આપણું કામ કરવાનું ચાલુ કરી દઈશું. અત્યારે બપોરે શાંતિ હોય, અત્યારે કોઈ ગ્રાહક હોય નહીં, કારણ કે અત્યારે બધા અત્યારે ખાવા વયા ગયા હોય, કોઈ કોઈના વાડીએ હોય, એટલે ગ્રાહક આવે. સવારમાં ટ્રાફિક હોય અને સાંજનું ટ્રાફિક હોય. અત્યારે બપોરે ટ્રાફિક ન હોય, બપોરે હાવ આરામ જેવું હોય. અત્યારે કોઈ નથી, જો હાવ હાવ ખાલી છે ગેરેજે, હું એક જ છું, બીજું કોઈ નથી. તો મિત્રો હમણાં સાંજનો ટાઈમ થાય છે એટલે કામ આવશે, એટલે ફરીને આપણે આપણો વીડિયો બનાવવાનું કામ ચાલુ કરી દઈશું અને આપણું આપણું કામ પણ કરવાનું ચાલુ કરી દઈશું. તો હાલો હવે મળીએ આપણે સાંજના છ સાડા છ વાગ્યા.
તો અત્યારે એક ટ્રેક્ટર સર્વિસમાં આવી ગયું છે, આપણે ટ્રેક્ટર સર્વિસ કરી છે. તો હારે હારે આપણે ટ્રેક્ટર સર્વિસ કરી અને પછી આપણે વયું જવાનું છે ઘરે. ઘરે જઈ જમી અને વારું પાણી કરી અને પછી આપણે બહાર જઈને વીડિયો બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. તો ફટાફટ પહેલાં આપણે ટ્રેક્ટર ધોઈ નાખીએ. ટ્રેક્ટર ધોઈ નાખીએ એટલે આપણને આપણો આજનો ધંધો બધો થઈ જાય.
તો મિત્રો હાંજનું એક ટ્રેક્ટર આવ્યું હતું, એને આપણે સર્વિસ કર્યું. સર્વિસ કરી અને પછી આપણે આપણા ઘરે આવતા રહ્યા. કામ બધું પૂરું થઈ ગયું એટલે ગેરેજ વધાવી અને આપણે આપણા ઘરે આવતા રહ્યા. જમી અને હજી અત્યારે હમણાં બહાર આવ્યો છું. બહાર ઘડીક વાર બેસીશ, સામે ઓટે ઓટે બેસી અને માવો ખાઈશ, થોડી વાર ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોઈશ, પછી ફેસબુકમાં કેટલા વ્યૂ આવ્યા છે, યુટ્યુબમાં કેટલા વ્યૂ આવ્યા છે એ બધું હું ચકાસીશ અને પછી આપણે વીડિયો એડિટિંગ કરવાનું કામ ચાલુ કરી દઈશું. વીડિયો એડિટિંગનું કામ હું અત્યારે રાતે જ કરું છું, કારણ કે દિવસે નવરો નથી હોતો, એટલે વીડિયો બનાવવાનું થાય અને ગેરેજે કામ કરવાનું થાય, એટલે વીડિયો એડિટિંગનું હું રાતે જ રાખું છું, કારણ કે દિવસે નવરો ન હોય એટલા માટે. તો મિત્રો હાલો આજનો વીડિયો હું અહીંયા જ પૂરો કરીએ આપણે. તો બધાને જય માતાજી અને મહાદેવ હર મિત્રો.